પણ બહુ જ ગયા.
ક્યાં?
અમારે અહીંયા પાંચ ટુકડામાં ગુંદો છે વાડીમાં, તે લાલ ગુંદા આવે, આવડા આવડા મોટા, આવડા હોપારી હોપારી જેવા, બહુ જ ગયા.
હા હા હા, તો પાકી ગયેલા હશે.
પણ પાકી ગયેલા પીળા, એનું શાક સારું થાય. અને હા, એનું શાક આખા બનાવ આખે.
એનું શાક બનાવો. આ ફ્રૂટ કહેવાય કે શાકભાજી કહેવાય? એને શું કહેવાય?
આ બધું એવું જ કહેવાય, શાકભાજી કહો તો શાકભાજી, ગુંદા કે તો અથાણું, અથાણું કે તો અથાણું.
અને ફ્રૂટ નો કહેવાય એમને? એને ફ્રૂટ નો કહેવાય?
ફ્રૂટ આ થોડું કહેવાય,
આ ફ્રૂટમાં આવે લગભગ તો બા. ગુંદા એક પ્રકારનું ફ્રૂટ છે એમ કે બેરીઝ કહેવાય આને, બેરીઝમાં આવે.
ગુંદા ફ્રૂટ ફ્રૂટ ન કહેવાય. આ ગુંદા આથા
પાકી પાકી જાય તો નથી ખાતા બધાય.
એ ખાય, પણ એમ કે આ ગુંદા કહેવાય, અથાણું કહેવાય.
હા,
બીજું તો શું કામમાં ખાય બધા, ખૂણા હોય તે સંભારા કરે.
તમે ખાતા નાના હતા પાકેલા?
અમે તો આંખનું ખાઈએ. પાકેલા ગુંદામાં અમારે છે ને ગુંદો મોટો ગભરો છે ગુંદો, પીળો ધમરક જેવો ભીડો હોય, આવડા આવડા.
હા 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 હા
એટલે બધા ઓલા રે મોળાકત ને વ્રત ને રહે ને, તો એ બધી જાય છોકરીઓ, તો એ ગુંદા માથે ચડી ચડીને કેટલા કેટલા એટલા એટલા ગુંદા લાવે ને પછી ખાય.
હા હા. તઈ થોડા હોય ગુંદા તમે તે.
તો તઈ જ હોય ને એ ગુંદા તઈ જ થાય.
એક મહિનો આવે. હા
અને ત્રણ ચાર આંબલીઓ, આંબલીના બધા ફૂલડા હોય, કળીને ફૂલડા એ લાવે, પછી એ ખાંડી ખાંડીને ખાય.
હા હા. તમે એવું કરતા?
અમે ખાઈ આંબલી માથે ચડી, ગુંદા માથે ચડી, અમે પાડી હતી ગુંદા.
હા. તમે ચડતા? હે, હું વાત કરો? હાલો આપણે જઈ અહીં કે ઝાડવું ગોતવી. હે બા,
ગુંદા જોઈને બાને બાળપણ યાદ આવી ગયું હે બા.
હે બા.
એવા આમાં એવા જ ગુંદા થાય, કાચરા થાય. ચાર આંબલીયું છે મોટું મોટું આવ્યું.
હા
હવે એ કાચરા કેવા મોટા આવડા આવડા વાકડિયા બંગડી જેવા થાય.
હા.
એ કાચરા પાડી અને એ ખાય બધા છોકરા, ચટણી બનાવી બનાવીને ખાય.
તમે ખાતા?
અમે ખાઈએ, હા, અમે લાવીએ, અમે ખાઈએ.
હા
પણ આમાં પછી કાયમ આપણે કાયમ રહ્યા એટલે ભાવે નહીં.
હા. નો ભાવે?
પછી કાયમ શું ભાવે? એના એ હોય ને,
ઈનું ઈ નો ભાવે.
એના એ હોય.
અમારા માટે તો આ નવું કહેવાય.
બહુ કાચરા આવે ને હવે રેઢા કોણ રેઢા રેઢા રાજે વૈયા જાય, રેઢા ઉતરાય ઉતારી જાય ઓલા બકરા વાળા બધા.
હમ. હા, આમ સારું પડે કાબા ગામડામાં.
ગામડામાં સારું જ પડે ને.
હાલો ઝાડવે ચડવા જાય પાછા. જાવું છે?
હવે હું કરતા હતા પેલા નાના હતા તે બહુ સારું પડે, આંબલિયા ગુંદા વડલા ટેપા ખાવા,
હા, એટલે તમે વળ વાંગડા હતા.
બધે કાસડા વાળી વાળી ચડી રહી.
મજા આવે કાબા?
હા, મજા આવે.
બા તમને?
ખાવાની મજા આવે, બધી મજા આવે. ના ના, હવે અમારી અમારી જેવડી લાટ હોય આખો ઘેરો, એટલે બધા જઈ વાળી વરસ હોય.
હા. હમ. તમે નાના હતા તઈ મજા આવતી કે અત્યારે મજા આવે?
હવે અત્યારે તો
નો આવે? નથી આવતી? હે બા, અત્યારે નથી મજા આવતી?
અત્યારે કર રહી ગયા,
કર રહી ગયા.
કર રહી ગયા.
હા, એમ રહી ગયા એમ. તો પણ તોય તમે કામ તો કરી દ્યો છો બા બધુંય.
કામ તો કરી જ હાલે ત્યાં લગી.
હાલે ત્યાં સુધી કા મજા આવે તમને?
કામ કરવાનું મને તો આળસ ન ચડે, પણ પછી મને એમ થાય કે આ કાયમ નહીં કરે, કરી કોઈ ના નો કરી કામ તો કોઈ ના ન કે.
હા. નો કે તો તમને નથી ગમતું કામ કરવું?
કામ કરવું ગમે, કામ કરવું ગમે, પણ પછી કેટલું કરવું કામ આખી જિંદગી કામ
આખી જિંદગી?
કામ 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 કા
કામ કામ. પણ બાઈ વેલી ન કહે કે તમારું નામ નથી કરવું.
બા તમને એમ તો કહી છે, તમારે ખાલી શું કરવાનું ખબર? તમારા હાથનું ખવડાવવાનું.
મારા હાથનું ખવડાવી.
તમારા હાથનું મસ્તીનું બને બધું મીઠું મીઠું, અને અમને બહુ ખાવાનું મન થાય એટલે અમે કહીએ.
હવે બીજું તો શું કરવું, આ ખાવાનું કરીએ છીએ.
હા, તો આજે કેનું શાક બનાવી દેવું બોલો? હાલો.
આ જો કર્યા ઓલા કેવા કારેલા અને આ ભીંડા સુધારે, આ પછી સંભારો કર્યો ગુંદા, પછી આથી કેવું હોય?
કારે? હા, સંભારો ઘરમાં જ.
ત્રણ ત્રણ વસ્તુ બનાવવાની.
હા, ત્રણ ત્રણ ખાવું છે.
એકને આ ખાવી હોય, એક
ઓલા કે મારે આ ખાવું નથી, ઓલા કે મારે આ ખાવું, તો આમાં બનાવવું હું?
હા,
હા,
ગુંદો ખાવ ફાયદો થાય કઈ?
ફાયદો તો શું થાય, ખાય બધા ખાય તાજે તાજું. ફાયદો તો શું થતો હશે એ કઈ ખબર નથી.
બા ફાયદો થતો હોય ને દવા વગર ના આવે.
ખાતર, હા, દવા વિનાના ઝાડવે થાય, મોટું ઝાડવે.
હા,
આ ઓર્ગેનિક છે હો બા. અહીંયા તો બહુ મોંઘા છે.
અહીંયા તો મોંઘા જ હોય ને, અહીંયા તો છે સો રૂપિયા કિલો માર્કેટમાં તો.
હવે એ તો ખબર નહીં, આપણે કઈ ભાવ પૂછ્યો નથી શું હોય.
હા, હોય જ ને.
એ બધું મોંઘું હોય કા બા?
હા, અહીંયા બધું મોંઘું જ હોય.
ગુંદા ભાવે તમને?
તારા ગુંદા ખાય જ ને, બધા ખાય, અમને ભાવે ગામડેથી.
ક્યાંથી આવ્યા? ક્યાંથી લાવ્યા? ગામડેથી?
હમ
આ બહુ મોંઘા છો.
આ મોંઘા છે પણ ગામડે છે લાવ્યા હતા એટલે એનું શાકે થાય ને સંભારું થાય.
હા,
અને આ બહુ આથણું થાય, અથાણું જ થાય,
અથાણું હોતે થાય, પણ આપણને તો અથાણું ન ભાવે. તમને ભાવે અથાણું?
ભાવે, ખાઈએ થોડું થોડું.
થોડું થોડું ખાઈએ,
આનું અથાણું આખું વરસ સારું રહે ને બા?
હા, આનું અથાણું થાય,
બનાવી થોડુંક. બા બનાવવું છે?
ગુંદાનું અથાણું થાય, શાક થાય, સંભારો થાય, બધું થાય.
હમ આપણે આજે હું બનાવું સંભારો.
આજે સંભારો બનાવવો છે. આ ચીકા બા બહુ શીખવું
ચીકણા બહુ હોય ને?
ચીકણા તો હોય જ ને કા,
શીકણા જ છે ને.
તમારા હાથ ચીકણા થઈ જાય. હે બા, હાથ ચીકણા નહીં થાય?
હાથ થઈ જાય તો ધોવાઈ જાય તો ખાવું તો બધું ક્યાંથી થઈ મેળ આવે?
હા, એ વાત સાચી બા.
હા, ખાવું બધું ખાવું છે બધું ને હાથ ચીકણા થાય, બધું થાય, મેળ ન આવે ને.
ઈ નો હાલે હો. કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ નાખી. બીજું શું? આજે ગુંદા ગુંદાની પાર્ટી કરી આજે,
મારી પાસે.
ગુંદાની મોજ લે બસ.
ગુંદાની મોજ.